26મી નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે મનાવવા બાઇક અને કાર રેલીનું આયોજન કરાયું હતું.
ગુજરાત કો-ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન લિમિટેડ દર વર્ષે 26 નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે મનાવે છે. આ વર્ષે પણ બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ મિલ્કની ઉજવણી કરાઈ હતી. આ રેલીનો ઉદ્દેશ ટકાઉ અને ગોળ અર્થતંત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. કાર અને બાઇક રેલીમાં બજાજ અને મારુતિ વાહનોનો ઉપયોગ કરીને બાયો સીએનજી ઇંધણનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ વિસ્તારમાં રેલી પુણે, દિલ્હી, મુંબઈ, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, દિલ્હી રૂટ શરૂ થઈ રહી છે. રેલી ભરૂચ દૂધ સંઘ દૂધધારા ડેરી પર પહોંચે તેવી સંભાવના છે. 18મી નવેમ્બર 2024ના રોજ લગભગ રેલી ભરૂચ દૂધધારા ડેરી ખાતે પહોંચવાની સંભાવના છે.
એક રીતના આ એક બાઇક રેલી અમે લોકોએ શરૂ કરી છે. આ બાઇક રેલીનો અમારો મેજર આઈડિયા એ છે કે કઈ રીતના હવે જે આપણી આવનારી નવી જનરેશન છે એમની માટે એન્વાયરમેન્ટને વધારે ફ્રેન્ડલી બનાવી શકીએ, કેમ કે અત્યારના દિવસોમાં આપણે જોઈએ છે કે હરેક જગ્યાએ પ્રદૂષણ વધતું જાય છે. આ પ્રદૂષણને ઓછું કરવા માટે એક રીતના બજાજ અને અમૂલનો આ એક પ્રયત્ન છે કે જેની અંદર જે ગાયના ગોબરમાંથી જે ગેસ પ્રોડ્યુસ થાય છે એને સીએનજીમાં કન્વર્ટ કરીને એ સીએનજી ગેસને જે ટુ વ્હીલર છે એમાં યુઝ કરવામાં આવશે. અને આ જે ટુ વ્હીલર છે એ આપણે એક રીતના જોઈશું તો સીએનજી જેમાં યુઝ થશે, જેનાથી જે ઇકોનોમિકલ ઘણું જ થશે એક રીતે આપણી જનતા માટે, અને એની કોસ્ટ ઘણી ઓછી લાગતી હોય છે અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ હોય છે. તો બંનેને ફાયદો મળે જેવી રીતને આપણી જાહેર જનતા છે અને જે આપણા ખેડૂતો છે, તો એક પ્રકારનું આ બજાજ અને અમૂલનું એક સાથે મળીને કામ કરવાની એક ઈચ્છાથી આ રેલી કરવામાં આવી રહી છે. અને આનો મેજર મુદ્દો એ છે કે આપણે એન્વાયરમેન્ટને કઈ રીતના વધારે ને વધારે સ્વચ્છ બનાવવામાં આવે.